કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટેની માંગ પણ ઉઠી છે, કારણ કે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તો ZEE 24 કલાકે આ બીડું ઝડપ્યું અને ઝોલાછાપ જે ડોક્ટર્સ છે તેમણે ત્યાં રેડ પાડી હતી. બીએમએસ ડોક્ટરો દર્દીઓને બાટલા ચડાવી રહ્યા છે. તેઓને એલોપેથિક સારવાર કરવાની કોઈ પરવાનગી નથી હોતી, તે છતાં પણ તેઓ આ રીતે સારવાર કરી રહ્યા છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે તેઓએ ધંધા ચલાવતા હોય તે રીતે પોતાના ક્લિનિક ખોલી નાખ્યા છે અને સ્વાભાવિક છે કે સામાન્ય જનતાને ખબર પણ ન પડે કે આ કઈ ડિગ્રી છે, એટલે ડોક્ટર પાસે સારવાર લેવા માટે લોકો જાય, પરંતુ લોકોને જે પ્રકારે ટ્રીટમેન્ટ આપવામાં આવતી હતી તે તદ્દન ગેરકાયદે હતી. આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે દુકાનોની અંદર ક્લિનિક ખોલી નાખવામાં આવ્યા હતા. ત્યારે ZEE 24 કલાકે આ અંગે જ્યારે જિલ્લા આરોગ્ય અધિકારીને પ્રશ્ન પૂછ્યા ત્યારે તેઓએ પણ સંપર્ક કાપી નાખ્યો હતો. તો સંવાદદાતા ચેતન પટેલ પણ જોડાયેલા છે. ચેતન, જ્યારથી આ ઝોલાછાપ તબીબો ઝડપાયા ત્યારથી લઈને અત્યાર સુધી શું કોઈ કાર્યવાહી કરવામાં આવી છે ખરી?
ચેતનભાઈ ના પડે છે, એ કે એની હારે વાત નથી કરવી.
અરે, લાઈવ ચાલે છે ને કે લાઈવ જોઈ લે, પછી ફોન કરીએ ને લાઈવ માંથી કઈ રીતે ફોન
ભાઈ, કે તમે બીએમએસ થઈને ડિગ્રી વગરના છો ને આમ છે. મેં કીધું ડિગ્રી છે, ડિગ્રી જોવું તો ડિગ્રી દેખાડો છે, ડિગ્રી માંગતા નથી, ડિગ્રી જોતા નથી. પણ તમે કે બાટલામાં કામ કરાવો છો? મેં કીધું બાટલામાં અમને ઇમરજન્સીમાં બાટલાની સર્વિસ હોય, કોઈ ઇમરજન્સી લઈને આવ્યો તો બાટલા.
હાલો
જી ચેતન, મારો અવાજ આવી રહ્યો છે આપને?
જી જના, બિલકુલથી બીએએમએસની જે ડિગ્રી છે તે ડિગ્રી છે અને ખાસ કરીને આપ જોઈ શકો છો તાવ અને ડેન્ગ્યુ નો જે દર્દી છે તે દર્દીને આ રીતે જે બોટલ છે તે બોટલ ચડાવી દેવામાં આવી છે. ખાસ કરીને કાયદાની વાત કરીએ તો કોઈ પણ બીએએમએસનો જે તબીબ છે તે કોઈ પણ પ્રકારનો જે બાટલા છે તે ચડાવી ના શકે. બેન, શું થયું છે? ક્યાં હુઆ હૈ और કબ સે બોટલ ચડ રહી હૈ?
डेंगू। 3 रोज से। तीन रोज से।
3 દિવસથી. રોજ કિતને ચડાતે હૈ બોટલ?
एक।
और कहाँ इलाज करने आए हो?
यहाँ कैलाश चोपड़ी।
कहाँ? આપણી સાથે અન્ય પણ તબીબ જોડાયા છે. જી, ક્યાં હુઆ હૈ?
बुखार लगा है।
और कितने दिन से यहाँ पे चढ़ रहा है वो?
बुखार बहुत फर्स्ट चल रहा है, फर्स्ट फर्स्ट चल रहा है।
फर्स्ट चढ़ रहा है। कितने दिन से आ रहे हो?
जी। जी, 2 दिन से।
જી, આપ જોઈ શકો છો જન્ના 3 દિવસ અને 2 દિવસથી જે દર્દીઓ છે તે આવી રહ્યા છે. આપણી સાથે તબીબ છે. જી બોલો. જી હવે બોલો, બીએએમએસ ની ડિગ્રી છે, મારી વાત સાંભળો, જિલ્લા આરોગ્ય વિભાગનું એવું કેવું છે બાટલા ના ચડાવી શકો.
તમે પેલા સાહેબ હારે વાત કરી લો, પેલા તમે આ સાહેબ સાથે વાત કરી લો.
તમે પહેલા અહીંયા મારી સાથે વાત કરો, હું શું કરવા વાત કરું?
અમારા આયુર્વેદના મેન અધિકારી છે,
હું તમને જે પૂછ્યું એનો જવાબ આપો. તમારો રાઈટ છે, રાઈટ છે, તમને રાઈટ છે બાટલા ચડાવવાનો રાઈટ છે તમારા?
અમારા સેક્રેટરી સાહેબ છે, અમારા સેક્રેટરી સાહેબ છે. ઇમરજન્સીમાં બધો રાઈટ છે અમને.
કોને કીધું? લાવો કાયદામાં લખેલું છે?
હાલ હાલ હાલ, ચાલો દેખાડું, ચાલો
જી, આપ જોઈ શકો છો આ રીતે બીએમએસની જે ડિગ્રી છે તે ડિગ્રીવાળા જે તબીબો છે તે તબીબો આ રીતે આપ જોઈ શકો છો આયુર્વેદિક દવાની સાથે એલોપેથિક જે દવાઓ છે તે પણ અહીં આપવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક કાયદાનો જે પાઠ છે તે મીડિયાવાળાને હવે તેઓ અહીં બતાવી રહ્યા છે.
જોઈ લો પેલા.
આપ જોઈ શકો છો જે નાની જે દુકાન છે તે દુકાનની અંદર આ રીતે જે ક્લિનિક છે તે ક્લિનિક ખોલી દેવામાં આવ્યું છે અને આ રીતે જે દવાનો જે જથ્થો છે તે દવાનો જે જથ્થો છે તે જથ્થો કિતને ટાઈમ સે યહાં પે સેવા દે રહે?
અરે ગુજરાતી બોલો પ્રભુ, બોલો ને.
કેટલા દિવસથી છે? કેટલા દિવસથી આ ચાલે છે?
12 વર્ષથી આ, 12 વર્ષથી આ પ્રભુ, 12 વર્ષથી આ ડિગ્રીમાં જો અમને હાઈકોર્ટમાંથી ઓલો આવી ગયું. આ વાંચો, આ વાંચો.
શું એટલે આરોગ્ય વિભાગ ખોટું બોલે છે?
અરે પ્રભુ, હાઈકોર્ટ ખોટું બોલે ને?
આરોગ્ય વિભાગ ખોટું બોલે છે? જિલ્લા આરોગ્ય વિભાગ ખોટું બોલે છે?
અરે પ્રભુ, ઇમરજન્સીમાં કરવાનું હોય આ બધું, ઇમરજન્સી હોય. જો પૂછે ને
પેલા 3 દિવસથી છે, 3 દિવસથી તમે ડેન્ગ્યુની સારવાર કરો છો.
એનો રિપોર્ટ જુઓ,
3 દિવસથી ડેન્ગ્યુનો રિપોર્ટ શું જો?
એનો રિપોર્ટ જુઓ કાલે ઉલટી.
3 દિવસથી તમે બીજી હોસ્પિટલમાં કેમ રિફર ના કર્યા એ બેનને?
અરે પ્રભુ, એમ ના હોય. તમે કોને? બેન એટલા સિરિયસ નથી, એટલે બહુ સિરિયસ નથી. એક કેટલા બોટલ ચડાવ પૂછો દિવસમાં, એને એડમિટ નથી કર્યું.
3 દિવસથી આવે છે તમારે ત્યાં, તો એ બેન જુઠ્ઠું બોલે?
એક જ બોટલો ચડે રોજનો એ પણ.
3 દિવસથી આવે છે ને, ઇમરજન્સી ને સેવા તો અલગ હોય ને.
અરે પ્રભુ, એમ ના હોય પ્રભુ.
ચેતન, ઇમરજન્સીમાં પરવાનગી આપી હોઈ શકે છે, પરંતુ ઇમરજન્સી કોઈ લાગી નથી રહી ક્લિનિકમાં ત્યાં.
ઇમરજન્સીમાં ઓલા ભાઈને પૂછો, આજ સવારમાં ચક્કર ખાઈને પડી ગયા હતા, પૂછો.
નથી.
અરે પ્રભુ, ઇમરજન્સીમાં બધું છે. જો તમને નિયમ દેખાડો, તમે નિયમ જોતા નથી પ્રભુ.
નિયમ તમે છોડો, તમારી પાસે રાઈટ જ નથી. તમે બીજી હોસ્પિટલમાં કેમ રિફર ના કર્યા?
અરે પ્રભુ, અમને ઇમરજન્સીમાં બાટલો ચડાવવાનો રાઇટ્સ ઉપરથી અમને ભણાવ્યા ત્યારનો આપેલો છે.
કોને કોને ભણાયું? ક્યાંથી ભણ્યા?
ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટી, જામનગર.
જી, આપ જોઈ શકો છો જામનગરની યુનિવર્સિટી છે અને તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે આપ ઇમરજન્સીમાં બોટલ પણ ચડાવી શકો છો. આપ જોઈ શકો છો સુરતના જે પાંડેસરા વિસ્તાર છે તે પાંડેસરા વિસ્તારમાં આ રીતે જે ક્લિનિક છે તેનો રાફડો ફાટી નીકળ્યો છે. હું કેમેરામેનને ફરીથી જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો કહીશ કે અહીં એક નહીં પરંતુ એક જ લાઇનમાં આ રીતે એક બે દુકાન છોડો એટલે વધુ જે બે ક્લિનિક છે તે આ જ રીતે ઊભા કરી દેવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે આરોગ્ય વિભાગના જે ચેરમેન છે તેમને કોઈ પણ પ્રકારની તસદી લીધી નથી. હજી પણ જાડી ચામડીના જે અધિકારી છે તે એમ કહી રહ્યા છે કે પોતે ફિલ્ડમાં છે, જેને કારણે તેઓ અહીં આવી શકશે નહીં અને કામગીરી કરી શકશે નહીં. આપ જોઈ શકો છો ગત રોજ જે રીતે ઝોલાછાપ તબીબો ઉપર કાર્યવાહી કરવામાં આવી છે ત્યારબાદ જે અહીં જે ક્લિનિકો છે તે ક્લિનિકો આ રીતે બંધ કરી દેવામાં આવ્યા છે. જે દુકાન છે તે દુકાનની અંદર આ રીતે જે દુકાનો છે તે દુકાનોની અંદર ક્લિનિક ખોલી દેવામાં આવ્યું હતું. આ એ ક્લિનિક છે જે ગતરોજ જે આરોપી છે તે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને હાલમાં તેનું જે ક્લિનિક છે તે ક્લિનિક બંધ કરી દેવામાં આવ્યું છે. આટલી મોટી ગંભીર બેદરકારી આરોગ્ય વિભાગની છે. ZEE 24 Kalak દ્વારા તેમને તમામ પુરાવાઓ આપવામાં આવ્યા, તેમને સરનામું આપવામાં આવ્યા, તેમ છતાં જાળી ચામડીના જે અધિકારી છે, ખાસ કરીને અનિલ પટેલ, પોતે ફિલ્ડમાં હોવાનું કંઈ બહાનું કરી રહ્યા છે. ખાસ કરીને તેમની જે કામગીરી છે તે હાલ પોલીસ કરી રહી છે, જેને કારણે જે લોકો છે તે લોકોમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જી.